સુરત શહેરના ઉધના વિસ્તારમાં બપોરે એક ઇલેક્ટ્રિક બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અને અનેક લોકોએ દોડધામ કરી તાત્કાલિક બચાવના પ્રયાસો હાથ ધરી. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમ સમયસર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના ઉધના દરવાજા નજીક આવેલી એક રહેણાંક બિલ્ડિંગની બહાર બની હતી. ત્યાં પાર્ક કરેલી ઇલેક્ટ્રિક બાઇકમાંથી અચાનક ધુમાડો નીકળતો જોવા મળતા જ લોકોએ તાત્કાલિક સ્થળ પર દોડધામ શરૂ કરી. થોડા જ પળોમાં બાઇકે આગ પકડતા તે સંપૂર્ણ રીતે ભસ્મીભૂત થઈ ગઈ હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને આપતા ફાયર ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ બાઇક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગઈ છે. પ્રાથમિક અનુમાન મુજબ આગ લાગવાનું કારણ બેટરી ઓવરહીટ થવું કે શોર્ટ સર્કિટ હોવું શક્ય છે. પોલીસ અને ફાયર વિભાગે ઘટનાની તપાસ શરૂ કરી છે અને ઇલેક્ટ્રિક વાહનોના માલિકોને તકેદારી રાખવા અપીલ પણ કરવામાં આવી છે.